નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાની ગુજરાત રિફાઇનરીમાં વધુ એક બ્લાસ્ટની ઘટના સામે આવી છે. હાલમાં જ જે રીતે બેન્ઝીન ટેન્કમાં ભીષણ આગ લાગવાની ઘટનાની સાઈ હજુ તો સુકાઈ નથી, એ પહેલાં જ ફરી એકવાર બેથી વધુ બ્લાસ્ટ થયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. કોયલી ગામ પાસે આવેલ આઈઓસીએલમાં બ્લાસ્ટ થવાને કારણે ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી નજરે પડ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે 2થી 3 બ્લાસ્ટ થવાને લીધે આસપાસના ગામોમાં રહેતા લોકો પણ ભયભીત થયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે તારીખ 11મી નવેમ્બરના રોજ પણ જે રીતે બેન્ઝીન ટેન્કમાં ભીષણ આગ ભભૂકી ઉઠી હતી, એને પરિણામે બે કર્મચારીઓના મોત પણ નિપજ્યા હતા. ત્યારબાદ તંત્રએ જે રીતે કાર્યવાહી હાથ ધરી હતી તેનો કોઈ જ ઉકેલ આવ્યો નથી, ત્યારે ફરી એકવાર રિફાઇનરીમાં બેથી વધુ બ્લાસ્ટ થવાને પરિણામે તંત્ર દોડતું થયું છે. આ બ્લાસ્ટની ખબર મળતા જ સ્થાનિક સહિતની ફાયર બ્રિગેડની ટીમો પણ કામે લાગી છે, પરંતુ હાલ ગુજરાત રિફાઇનરી તરફથી કોઈપણ પ્રકારની સત્તાવાર પ્રતિક્રિયા સાંપડી નથી.
અંદર બીજા બ્લાસ્ટ થાય અબી નબી જો. ક્યાં નાટક થઈ ગયો જો, પબ્લિક ક્યાંથી ભાગતી દેખો. આપણે ઉતારે ના નાહી આ બધા જોડે. હા, બારિયા દેવ લોકો આપા લોકો થઈ પાડ્યો.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.